રૂડી અને રળિયામણી અને પાછી હરિયાળીને તાળ, પણ આ સારણ ગીર નથી છોડવી એ તારા.
અરે અરે જય ગિરનારી, કેમ છો મિત્રો? મજામાં? આજ છે આપણે અગિયારસ અને શનિવાર, એટલે આજ રામવાડીમાં આપણે દર્શન કરવા જવાનું છે. આપણે જૂના ઘરે દર્શન કરવા જવાનું છે. દર્શન કરીને આજ જવાનું છે આપણે ઝાંઝરી હનુમાન દાદાએ. શનિવાર છે, આપણે હનુમાન દાદાને તમને દર્શન કરાવીશ, ઝાંઝરિયા તમને બતાવીશ, પણ તમને ફૂલસરિયા પણ બતાવીશ, ત્યાં પણ હનુમાન દાદાના દર્શન કરાવીશ. તો ચાલો ફટાફટ અમારી ચેનલમાં તમે જોઈન્ટ થઈ જજો, વિડીયો એન્ડ લગન જોજો, તમને પણ હનુમાન દાદાના દર્શન કરાવીશ. અત્યારે આપણે આજ ભરત કાકા ત્યાં થોડું કામ ચાલુ આવી ગયા છે, મોટર બેન પડી ગઈ છે. તો શું કેવું કાકા તમારો?
મારે શું કહેવું, મોટર બંધ પડી ગઈ, એનો કંઈક રસ્તો કરવો જોઈશે આપણે.
આ ધીરભાઈ આવી ગયા, રસ્તો થઈ જશે. પછી આજનો શું કાંઈ પ્રોગ્રામ છે?
હા, પ્રોગ્રામ છે, ભરતી ભરવાની છે. આપણે બે રૂમ પૂરો કરીને જે કે આપણે પાલટી દેવાની છે.
હા, કાંઈ વાંધો નહીં. ભરત કાકાને કેવું છે, આજ આપણે ભરતી ભરવાની છે. એનું મકાન અત્યારે ફૂલ ફાસ્ટ કામ હાલી રહ્યું છે, પણ હવે એને ભરતી પૂરી થાય અને આપણે આજ આપણે પીવાની ખીચડી અથવા જે પ્રોગ્રામ થાય આપણે પ્રોગ્રામ કરવાનો છે આજ. અને આપણે અહીંથી ભરતી ભરીને અહીંયા નાખવાની છે. ચાલો મિત્રો, અત્યારે આપણે રામવાડીમાં આવી ગયા, દર્શન કરી લીધા, પણ તમને તમે પણ દર્શન કરી લેજો. જય રામ કૃષ્ણ રામ. ચાલો મિત્રો, અત્યારે આપણે દર્શન કરી લીધા રામાપીર દાદાના. આજ અગિયારસ છે એટલે દર્શન કરવાની મજા આવી. તમને પણ દર્શન કરાવ્યા. સરસ મજાનો ડાયરો છે. ડાયરો છોડીને આપણે જવું નહોતું ગમતું, પણ આપણે આજ હનુમાન દાદાએ જવાનું છે ઝાંઝરી હનુમાન. તો ચાલો ફટાફટ જઈએ આપણે ઝાંઝરીયા હનુમાન. ચાલો મિત્રો, અત્યારે હું ઈશ્વરભાઈ બે નીકળી રહ્યા છે ઝાંઝરીયા હનુમાન અને ફુલસરી હનુમાન, અને ત્યાં આપણે ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં પણ તમને દર્શન કરાવી અને જઈએ છીએ અમે અત્યારે ઝાંઝરી હનુમાન. આ છે સરસ મજાનું બાળંકા ગ્રામનું ગ્રાઉન્ડ. અહીંયા બધા સવારે બધા કસરત કરવા આવે, દોડવા આવે, બધા મહેનત કરવા આવે. ચાલો આપણે ફટાફટ જઈએ છીએ હવે ઝાંઝરીયા હનુમાન. સરસ મજાનો ગેટ, આપણે ગેટની અંદર ગાડી જવા દેવી અને હવે ગાડી મૂકીને આપણે દર્શન કરી અને તમને પણ દર્શન કરાવવું. જય હનુમાન દાદા. ચાલો મિત્રો, અત્યારે આપણે ઝાંઝરી હનુમાન આવી ગયા છે, તો આપણે નાળિયેર અને આકડાની માળા લઈ લેવી. અત્યારે આપણે તેલ, આકડાની માળા, નાળિયેર બે લઈ લીધું છે. તો આપણે હવે શ્રીફળ વધારીને માતાજીને ધરીને અને તમને પણ દર્શન કરાવું.
ઝાંઝરીયા હનુમાન દાદા તમે આવો તો બધા સા પાણીની પ્રસાદી લેજો. આપણે પણ સા પાણીની પ્રસાદી લીધી છે અને હવે સા આપણે પી લેવી. આપણે દર્શન લીધા, સા પાણી પી લીધા છે. આ છે સરસ મજાનું મંદિર અને આ બધા યાત્રાળુઓ તો હાલીને આવેલા હતા, બધા પોરો ખાય છે, સા પાણી પીવે છે. અને અહીંયા પણ બેસવાની પણ વ્યવસ્થા બહુ સારી છે, બાકડાને એવું, એટલે બધા અત્યારે શાંતિ બધા લેવા આવે છે. આ છે બધા આપણા નાળિયેરવાળા, નાળિયેર પણ અહીંયા મળી રહેશે, આકડાની માળા પણ મળી રહેશે, તેલ પણ મળી રહેશે. સરસ મજાનું છે આ બધું લોકેશન. આ રીતની શેષ કાઢે છે અને ઘડીકમાં શેષ નીકળી જાય છે. આપણે સીરીએ સીરીએ બળ કરવી તોય શેષ ન નીકળે. ચાલો મિત્રો, અત્યારે આપણે ઝાંઝરીયા હનુમાન દાદાના દર્શન કરી લીધા. આપણે ફુલસરિયા દર્શન કરવા જવાનું છે. આ રસ્તો સીધો છે ઝાંઝરિયા અને આપણે ફુલસરિયા રસ્તે જવાનું છે. જો ગાડી જાય છે તેમની પાસે પાસે. તો ચાલો પણ ત્યાં તમને હું દર્શન કરાવું અને બધું મસ્ત મસ્ત બધું ફરવાલાયક સ્થળ છે એ તમને બતાવું. ચાલો મિત્રો, અત્યારે આપણે ફુલસરી હનુમાન પહોંચ્યા છે અને આ છે ગેટ અને અહીંયા સરસ મજાની બહુ મોટી ભવ્ય ગૌશાળા છે. અને ગાયો અત્યારે બધી ધીમે ધીમે અત્યારે બધું ખાય છે અને આપણે હવે ગાય દર્શન કરવા. ચાલો મિત્રો, અત્યારે આપણે ગેટમાં આવી ગયા છીએ અને હવે દર્શન કરવા જઈએ. હિંચકાને એવું બધું ઘણું છે, પણ હિંચકાની તમને આગળ બધું બતાવું. આ સરસ મજાનો ગેટ છે. આપણે તમે પણ એક દી બધા ફુલસરી આવો, બધા ફેમિલી સાથે ફરવા અને છોકરાને લઈને આવો તો બધી રમવાની ઘણી વ્યવસ્થા છે. ચાલો પણ હવે આપણે દર્શન કરવા જઈએ.
ચાલો મિત્રો, અત્યારે આપણે ધીમે ધીમે હિંચકા ખાવા જઈએ છીએ. હવે હિંચકા આપણે ખવાય તો નહીં, પણ હવે એક બે હિંચકા ખાઈને હવે વિડીયો થોડોક આમ તો આગળ વધારી અને તમને પછી બધું બધું બતાવું. હિંચકા ખાવાની પણ બહુ મજા આવે છે. નાના આપણે દર્શન કરી લીધા છે, પણ આ જો સાયકલોને કીટ પીડે છે એલા ભાઈબંધ આપણે અત્યારે ગુલ્લે મારીને અહીંયા મંદિરે આવેલા છે. સાડા દસ લગન આપણે નિશાળ ચાલુ હોય ત્યારે અહીંયા રમશે, પછી વહી જશે ઘરે. ચાલો મિત્રો, તમે ફૂલસરી આવો તો અહીંયા પણ આપણે ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર છે આપણે તળાવ કાંઠે, અને આપણે આ તળાવની કાંઠે કાંઠે આપણે સીધું આપણે ગાડી લઈને જવાનું છે માતાજીના દર્શન કરવા. આ રીતનું બધું વેચતર પાણી આવે છે, પણ આનંદ આખો આનંદ આખો અલગ આવે છે. આ છે સરસ મજાનું તળાવ. અને આપણે અત્યારે ખોડિયારમાં પહોંચ્યા છે. આપણે ગાડી પાર્કિંગ કરી ફટાફટ દર્શન કરીને આપણે નીકળીશું આપણા ઘરે. ચાલો મિત્રો, અત્યારે આપણે ખોડિયારમાં પહોંચ્યા છે, દર્શન કરીને તમને પણ દર્શન કરાવું. અહીંયા પણ એ રીતની સરસ મજાની વ્યવસ્થા છે. આપણે ફરવા લાયક સ્થળ છે, તમે પણ આવો તો તમને પણ બેસવાની મજા આવશે. અને આપણે હવે દર્શન કરી લઈએ ખોડિયારમાં. જય જય. ચાલો મિત્રો, આપણે ખોડિયારના દર્શન કરી લીધા છે. આપણે પાછળની સાઈડ આટો મારવા આવ્યા છે. આપણે કઈ રીતે બધું બગીચો છે, તો સરસ મજાનો બગીચો, કેળ ને એવું બધું સરસ છે, લીંબુડી છે, આંબો ને એવું ઘણો ઘણા જાતના ઝાડવા છે. અને હાવ મંદિરની કાંઠો ખાટ છે તળાવ, એટલે કે આમ નીકળી મજા જ આવે. જો તમે પણ અહીંયા આવો દર્શન કરવા, તમને પણ મજા આવે છે. જય ખોડિયારમાં. બેના ઘરે પહોંચ્યા છે. આપણે લાદીના કડિયા આપણા કાળુ કાકા આવી ગયા છે અને અત્યારે પથ્થરનું ધીમે ધીમે કામ આપણે સીલ મારવાનું છે, એટલે પથ્થરનું બધું કટિંગ કરવાનું ચાલુ થઈ છે. આપણે તૈયારી છે, આપણે નિશાનભાઈના લગ્ન છે એની તૈયારી છે, એટલે આપણે હવે ધીમે ધીમે કામ ચાલુ કરવી. રાહુલભાઈને કાલનું પેટમાં એક ધારું દુખે છે, તો આપણે દવાખાને લઈ જવાનું છે. તો રાહુલભાઈ આરામ ઉપર છે. હાલ આપણે દવાખાને જવાનું છે તરસીમિયા પ્રવીણભાઈને. હાલો હાલો ફટાફટ ઊભા થવાનું. હાલો, હું રાહુલભાઈ બે જઈશું અત્યારે રાહુલભાઈને દવા લેવા. રાહુલભાઈ દવા લઈને વળતા વહી આવે, એકાદી એન પર કડી ગૌરવ છું આપણે. મુકેશ કાકા આપણે કલર કરે છે વાવણિયાને, એટલે અત્યારે વાવણિયાની સિઝન ધરી વાર છે, પણ અત્યારે તો એ કલર કામ ચાલુ છે. તમારે કલર કરવો હોય તો તમે અમારી મુલાકાત કરજો, તમે પણ સરસ મજાનો કલર કરી દેશે. ચાલો મિત્રો, અત્યારે આપણે દેવાડા પહોંચ્યા છે. મારા કોઈ અલગ ચેક આવે છે એટલે આપણે લેવા આવ્યા છે. અને આપણે આ છે દેવાડા છે, દેવાડાનું આ બોર્ડ છે અને આપણે કોઈ આવી જાય એટલે ફટાફટ લઈને આપણે એને ઘરે જવાનું છે. એ આજ રાત રોકાવાના છે. સવારે તમને એની પણ મુલાકાત કરાવી. અને આપણે હતના પ્રત્યે એક કોઈ આવે છે એને પણ લેવા આપણે આવવાના જાય છે, એની પણ તમને મુલાકાત કરાવી. અત્યારે મારા કોઈ આવી ગયા છે એ તો રોડ ક્રોસિંગ કરે છે, એકામાંથી ઉતરી જશે. હવે આપણે કોઈને લઈને આપણે સીધું ફટાફટ જવાનું છે આપણા ઘરે. ચાલો મિત્રો, અત્યારે આપણે ભાઈ રાહુલભાઈના ઘરે આવી ગયા છે. આપણે બપોર પહેલાં દવાખાને લઈ ગયા હા. હવે એના ખબર આપણે પૂછી જોઈએ કેમ છે, સારું હોય તો દગેશી પર આવ્યા ને. હવે રાહુલભાઈની પણ મુલાકાત લઈએ. કેમ છે રાહુલભાઈ? હવે સારું છે?
સારું છે,
દવા લીધી પછી તો સારું.
દવા લીધી.
એકાદી કડી બડી ગાવો ને, એકાદી ગાય ના હોય અગિયારસ નિમિત્તે આજ
અત્યારે આપણે ભજન કરવાના જ છે ને.
ભજન કરો. એકાદી કડી ગાય ના હોય. મિત્રો તમારા કેટલા દીધા કાંઈ સાંભળ્યું નહીં, તમારા મોઢે વાણી પવિત્ર કરો. લઈ લો મિત્રો, અત્યારે આપણા રાહુલભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે ઓલરેડી. આજે અગિયારસ નિમિત્તે એકાદી એને પાસે ડૂહો ગૌરવી તો રાહુલભાઈ કહેતો ગાવ લ્યો.
રૂડી અને રળિયામણી અને પાછી હરિયાળીને તાળ, પણ આ સારણ ગીર નથી છોડવી એ તારા પશુને પાસાવા.
અરે અરે હા હા,
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, પણ હું ગોવાલણ ગીરની રે મારા શ્યામ રાધાની જોડલી.
વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ, રાહુલભાઈએ સરસ મજાની કદી કડી ગાય છે. આજ એને થોડીક મજા નથી, પણ આ સાંજે આપણે અગિયારસમાં કઈ રીતનું આયોજન કરીશું એનું કોઈ નક્કી નથી. તો રાહુલભાઈ આવ્યા તો આજ આપણે આખી રાત હવાણ કરવાની છે, એમાં શનિવાર છે એટલે ચાલો આજ આપણે ભેગા મળીને આપણે અગિયારસ ઉજવવાની છે આજ. ચાલો મિત્રો, અત્યારે સુરજ દાદા ધીમે ધીમે ઢળવા જઈ રહ્યા છે અને ધીમે ધીમે સાંજ પડવા જઈ રહ્યા છે. પણ તમે અત્યારે તમને હું અમારા ગામનો નજારો બતાવું. અહીંથી સરસ મજાનો નજારો આવશે અને તમને લાગશે કે નાના મારા ગામડું એટલે ગામડું, તેમાં તમારે કાંઈ ન ઘટે. સરસ મજાના આવા દેશી મકાન છે અને આ રીતનું બધું મસ્ત મસ્ત લોકેશન તમને આવે. જુઓ તમે, આ અગાશી ઉપર છે છતાં અગાશી ઉપર આપણે તમે આ બધા પૂળાના ઓઘા ભોગા બધું કર્યું. આ મારણ કાયલામાં તમારે કાંઈ ઘટે ના નજારો તો તમે જુઓ, ગામડું એટલે ઓરિજિનલ ગામડું. ટાવર આ મોટો હતો ને ટૂંકો કરી નાખ્યો, કેમ કે નડતો હોય તમે આ બધાને બુલું મળે એને નાળિયેરી તમે જુઓ બધી. આવું મસ્ત મસ્ત બધું છે. આમ તમે માલણકારનું તમને આખું લોકેશન તમને અહીંથી અત્યારે બતાવું સાંજના ટાઈમે તો. અને એમાં રાહુલભાઈએ કઈ વાણી નાખી હોય અને વાણી પવિત્ર થઈ. ચાલો મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજ આપણે ભડથાનો પ્રોગ્રામ છે ઘરે, એટલે અત્યારે ભડથું અને દાળ ભાત. મારા ભાઈ આજે દાળ ભાત બનાવે છે અને આ ઓળો અત્યારે ભડથું ફોલે છે અને અમારા ભાઈ દાળ અત્યારે બની ગઈ છે. અત્યારે ધીમે ધીમે આ રીતનું બધું કામ ચાલુ છે. આપણે ભડથું કમ્પ્લીટ થઈ જાય એટલે તમને હું બતાવીશ. ચાલો મિત્રો, અત્યારે આપણે બાજ્યા ખાંડવાના છે તો ખાંડીને દસ્તો બે આપણે લાવી નાખ્યા છે, તો આપણે બાજ્યા હવે ખાંડી નાખીએ. ચાલો મિત્રો, અત્યારે આપણે ઓળો કમ્પ્લીટ થઈ ગયો છે તો અત્યારે ઓળો આવી ગયો છે. આપણે ધીમે ધીમે ખાવાનું ચાલુ કરીએ. મારા ફૂઈને આજ રાત રોકાવેલા છે, પણ એ પણ બધા અત્યારે વાળું કરવા બેઠા છે અને ઘરના અત્યારે બધા વાળું કરવા બેઠેલા છે. સવારે મારા ફૂઈએ તમને વાત કરી, આ મારી જપ્પુબેન કાવુબેન બધા પણ અત્યારે જમવા બેઠી ગયા છે. તો ચાલો ફટાફટ આપણે વાળું કરી લઈએ. ચાલો મિત્રો, ચાલો મિત્રો,
ચાલો મિત્રો,
નવા વાવ
નજાવ
તો અમારી ચેનલમાં ફટાફટ જોઈન્ટ થઈ જાઓ.
સેન્ટરમાં ફટાફટ થઈ થઈ
લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું
લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.